સુરત શિક્ષક આપઘાત કેસ મામલે પરિવારજનો અને સામાન્ય અગ્રણીઓ કલેક્ટર કચેરી પહોંચ્યા, આવેદનપત્ર આપી રજૂઆત કરી.
સુરતમાં એકત્રીસ જુલાઈના રોજ જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં રહેતા શિક્ષકે પોતાના બે પુત્રોને ઠંડા પીણામાં ઝેરી દવા ભેળવી મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેવાની ઘટના બની હતી. ઉલ્લેખનીય છે કે પિતાએ બંને દીકરાઓને મોતને ઘાટ ઉતાર્યા બાદ પરિવારજનો ત્રણેયના મૃતદેહ લઈને વતન સાબરકાંઠા જતા રહ્યા હતા, જ્યાં ત્રણેયના એકસાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આજે પરિવારજનો અને સમાજના અગ્રણીઓ માત્ર કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્ની અને તેના પ્રેમીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવા માટે પહોંચ્યા હતા. તમામ વતન રવાના થયા હતા. હીરાભાઈ જાદવે જણાવ્યું કે અલ્પેશકુમાર કાંતિલાલ સોલંકી અને સુરત ખાતે રહેતા ફાલ્ગુનીબેન ગામિત સાથે પ્રેમ સંબંધ બંધાતા બંને પક્ષકારોની રાજી ખુશીથી અને સંમતિથી લગ્ન સંબંધે સામાજિક રીતે લગ્ન કર્યા હતા અને બંનેના સાંસારિક જીવનથી બે દીકરા થયા. બંને પતિ પત્ની નોકરી કરી ભરણ પોષણ કરતા હતા. સમય જતા ફાલ્ગુનીબેન સોલંકી કે જે જિલ્લા પંચાયત શિક્ષણ શાખામાં સુરત ખાતે સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે અલ્પેશકુમાર મેરી માતા બેથાની પબ્લિક સ્કૂલ ખાતે પીટી ટીચર તરીકે ફરજ બજાવતા હતા. ત્યારે બંને બાળકો અભ્યાસ કરતા હતા. આ દરમિયાન ફાલ્ગુનીબેન તેના સાથી કર્મચારી નામે નરેશભાઈ રાઠોડ કે જે વિસ્તરણ અધિકારી જિલ્લા પંચાયત સુરત ખાતે ફરજ બજાવતા હતા અને બંને અનૈતિક અને અવૈધ સંબંધો સાથે લગ્નેતર સંબંધોથી જોડાયા હતા, જેની જાણ અલ્પેશકુમારને થતાં પોતાની પત્નીને ઘણી સમજાવી પણ હતી. પતિ પોતાની ડાયરીમાં તમામ બાબતો પણ લખતો હતો. અલ્પેશકુમાર પોતાના બે દીકરા અને પોતે તેની સાથે અતૂટ પ્રેમ સંબંધ અને લાગણી સાથેના ભવો ભવના સંગાથના અતૂટ તાંટણે જોડાયેલા હતા, પરંતુ ફાલ્ગુનીબેને પોતે સ્વચ્છંદી પોતાની મનસ્વી રીતે જીવવા ટેવાયેલા અને ખરાબ બદીઓ સાથેની સ્ત્રી છે તેની જાણ અલ્પેશભાઈને થતાં અલ્પેશભાઈ પોતાની ડાયરીમાં લાગણીઓના સંબંધો સાથે ડાયરી છેલ્લા ઘણા સમયથી લખી હતી, પરંતુ તેમના પત્ની કોઈ પણ રીતે તેમના માર્ગેથી પાછા વળ્યા નહીં અને પોતાના બાળકો પ્રત્યે પણ કોઈ દયાભાવ કે પુત્ર પ્રેમના લાગણીના સંબંધો રાખ્યા કે નિભાવ્યા નહીં અને આ સંબંધનો આજે કરુણ અંજામ આવ્યો છે.
એમ જાદવ, પ્રમુખ, વણકર સમાજ પંચ, વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. અમે આજ રોજ માન્ય કલેક્ટર સાહેબને મળવા માટે એટલા માટે આવેલા કે અહીંયા એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ભાઈ અલ્પેશભાઈ નામના અહીંયા રહેતા વ્યક્તિ એ પોતાના બે બાળકો સાથે જે કામ કર્યું છે, પોતે સુસાઇડ કર્યો છે અને બે બાળકોને કેફી દ્રવ્ય પીવડાવીને એમનું જે મૃત્યુને ઘાટ ઉતાર્યા છે, એ શેના માટે છે? તો અમારો અમારો સમાજનો આક્રોશ એ છે કે આની અંદર સરસ જીવન જીવતા બે પતિ પત્ની અલ્પેશભાઈ ને ફાલ્ગુનીબેન, એમની વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ સાથેના અનૈતિક સંબંધો હતા. એ અનૈતિક સંબંધોમાં અલ્પેશભાઈએ બહુ સમજણ આપી, પણ એ વાતને કોઈ અલ્પેશભાઈ, અરે સોરી, નરેશભાઈ અને ફાલ્ગુનીબેનને ધ્યાનમાં ન લીધું અને એને લાગી આવતા પોતાના બે બાળકો સાથે પોતાના બે બાળકો સાથે મૃત્યુને ઘાટ ઉતારે છે બાળકોને અને પોતે સુસાઇડ કરે છે. આ બાબતે અમારા સમાજમાં બહુ જ મોટી લાગણી પેદા થઈ છે, આક્રોશ પેદા થયો છે અને આ બાબતે ન્યાય કરવા માટે નિષ્પક્ષ તપાસ થાય અને નિષ્પક્ષ તપાસની અંદર જે કંઈ ગુનેગાર સાબિત થાય એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એવી માગણી માટે માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને આશા છે કે આની અંદર અમને અને અમારી સમાજને ન્યાય મળશે અને અમને સંતોષ થશે. નહીં તો આ બાબતની અંદર અમારો સમાજ કદાચ ભેગો થાય અને બહુ મોટી જનસંખ્યામાં પેદા થઈ જાય અને મોટો આક્રોશ પેદા ન થાય એટલા માટે અમે માત્ર ને માત્ર પ્રતિનિધિ તરીકે સાહેબને મળવા માટે અમે આવ્યા.